અમીરગઢ મામલતદારે આજે અમીરગઢ હાઇવે ઉપર આવેલો ઇન્ડિયન ઓઇલનો એક પેટ્રોલ પંપ સીલ કરી દીધો છે. આ કાર્યવાહી પાછળનું કારણ એ છે કે પેટ્રોલ પંપનો પરવાનો વર્ષ બે હજાર બાવીસમાં પૂરો થઈ ગયો હોવા છતાં તેને રિન્યૂ કરાવવામાં આવ્યો ન હતો અને તેમ છતાં ત્યાં પેટ્રોલનું વેચાણ ચાલુ હતું. મામલતદાર દ્વારા આ ગંભીર બાબતની નોંધ લેવામાં આવી હતી અને તાત્કાલિક કાર્યવાહીના ભાગરૂપે પેટ્રોલ પંપને સીલ કરવામાં આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે નિયમ અનુસાર કોઈપણ પેટ્રોલ પંપને માન્ય પરવાના વગર ચલાવી શકાય નહીં અને આમ કરવું તે ગેરકાયદેસર છે. પેટ્રોલ પંપ સીલ કર્યા બાદ મામલતદાર દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાબતે પેટ્રોલ પંપના માલિકને નોટિસ પાઠવવામાં આવી શકે છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી શકે છે. આ ઘટનાના પગલે અમીરગઢ પંથકમાં ચર્ચા જાગી છે કે બે વર્ષથી પરવાનો પૂરો થયા બાદ પણ પેટ્રોલ પંપ કેવી રીતે કાર્યરત હતો. તંત્રની નિષ્ક્રિયતા સામે પણ સવાલો ઊભા થયા છે. હાલમાં તો મામલતદારની આ કાર્યવાહીથી નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક સંદેશ ગયો છે. વધુ તપાસ બાદ આ મામલે અન્ય કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહેશે.